જાણીએ. શું નામ તમારું મોટા ભાઈ?
ઉકાભાઈ વીરગુણભાઈ,
ઉકાભાઈ. અને તમારો જિલ્લો?
જુનાગઢ,
જુનાગઢ જિલ્લો. અને તાલુકો?
માળિયા, ઘુમલી ગામ.
અને તમારું ગામ? તમારું ઘુમલી ગામ. એવું છે. તો તમે આ તમારી જે જમીન છે, બરોબર, એ કેટલા વર્ષથી આ ખેતી કરો છો આની અંદર?
આના વર્ષો તો અમે પેલા ડોહલા કરતા ખેતી, તો એમાં અમને જમાવટ ન આવતી.
હા હા, બરોબર બરોબર. એટલે તમે કેટલા વર્ષથી આ ખેતી કરો છો?
હું ખેતી કરવાના દસ વર્ષથી ખેતી કરું,
દસ વર્ષ. ને કેટલા વર્ષ તમે કેટલા વીઘાની ખેતી કરો છો આની અંદર?
દસ વીઘાની ખેતી કરું.
તો તમે દર વર્ષે મગફળીનું ઉત્પાદન લો છો, બરોબર છે.
હા
તો હવે તમારી જયારે દર વખતે મગફળી લેતા, બરોબર, ત્યારે જે માંડવીની સ્થિતિ હતી, બરોબર, એ ત્યારે કેવી હતી કે જે તમે અત્યારે પણ વાવી હતી, બરોબર, તો એની જયારે આ પ્રોડક્ટ છે, બરોબર, એનો તમે ઉપયોગ નતો કર્યો ત્યારે મગફળીની સ્થિતિ કઈ હાલતમાં હતી?
હા. અહીંયા તો મગફળી ડારા જોઈએ ને, નાના નાના ડારા હતા ને એ ડારામાં કાણા હતા.
ના ના ના, કાણા
પછી આ દવા છાંટ્યા પછી વૃદ્ધ કરી માંડીએ. પછી બીજા નંબર મને દર વર્ષે મારો હુકો ને એવો ગાળા પડી જતા,
ઠીક, એટલે માંડવીના જે છોડ હતા એ સુકાઈ જતા.
સુકાઈ જતા.
હા હા,
ને આ વખતે મેં આ દવા છાંટ્યા પછી આ તમને બતાવું, આ આ રીતે પાછી કોરામણ મળી.
બરોબર છે. હા હા, ઓકે ઓકે.
ને રાસાયણિક ખાતર ગઈ સાલ વાવ્યું તો અવાર મેં વાવ્યું જ નથી.
હમ હમ, બરોબર, એવું છે. એટલે તમે જાણો છો, બરોબર. તો જો અત્યારે ઘણા ખેડૂત મિત્રોનું મોટા ભાઈ શું માનવું છે કે આપણે જે આયુર્વેદિક દવા ને એગ્રીકલ્ચરનો દવાનો આપણે છંટકાવ કરીએ ને તો આપણે એની અંદર ખર્ચો વધી જાય. તો આમાં તમે શું કહેવા માંગો છો?
આમાં તો આ દવા છાંટવાથી બહુ ફાયદાકાર છે.
હા
બીજા નંબરમાં આપણે તેલની ટકાવારી હોય તો દવા કેમિકલ વાળું દવાનું તેલને આપણે ખાઈએ તો આપણે ઉલમાં આવે, ઢોરને પશુ માટે આપણે સારો નાખી એને નુકસાન કરશે,
હા, એટલે ચારો પણ જે રોગ રોગકારક હોય, બરોબર, ચારો આપણે ઢોરને ખવડાવીએ તો એની અંદર દૂધ મેળવીએ એ પણ નુકસાન કરે,
દૂધ મેળી નુકસાનકાર છે ને ઢોરને નુકસાનકાર થાય આ દવા વાળો સારો ખાવો.
બરોબર.
આ દવાથી છાંટવાથી બહુ મને આમ ઠીક ઠીક લાગે.
અને દવા દવા જે આનો છંટકાવ કર્યા પછી તમે કોઈ પણ જાતનો રાસાયણિક ખાતરનો છંટકાવ કરેલો?
ના
ના, ઓકે. તો જો આ ભાઈના જે મત મુજબ, બરોબર, કેવા મુજબ કે જે આ મગફળીની અંદર, હા
આમ જો આ બાજુની માંડી તમે જોઈ લો, એમાં કેટલો તફાવત છે ને આપણે માંડીમાં તફાવત જોઈ લો.
હા હા હમ
આમ તમને કઈ દેખાય ફેરફાર?
હમ હમ. તો મિત્રો, તો તમે જોયું, બરોબર, કે જે દર વર્ષે ખેતી કરતા હતા તો જે બંને આ એક જ શેઢો છે, બરોબર, કે બંને બાજુ સરખી જ માંડવી હતી, પણ અત્યારે તમે હમણાં જ તફાવત જોયો, બરોબર, કે જે બાજુની માંડવી અને આ મગફળીની અંદર ઘણો બધી તફાવત છે. તો આ ભાઈનું કેવું પણ એવું છે, બરોબર, ખેડૂત ભાઈનું, કે મેં આની અંદર જે આ પ્રોડક્ટનો યુઝ કર્યો છે દવાનો, બરોબર, ત્યારબાદ અમે કોઈ પણ જાતના ટૂંકમાં કોઈ રાસાયણિક ખાતરનો છંટકાવ, યુરિયા, ડીએપી વગેરેનો કોઈ પણ જાતનો છંટકાવ કરેલો નથી, તો પણ આની અંદર ઘણી બધી અત્યારે વૃદ્ધિ થઈ છે, સારો એવો ફાયદો છે એમાંથી, બરોબર. ઘણો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધી ખેડૂતોને બેનિફિટ થાય એમ. પણ જો ખેડૂત મિત્રો તમે આ વસ્તુ તમે સમજો તો તમે પણ એક આ ઝેર મુક્ત ખેતી અપનાવી શકો અને તમારા પરિવારને એક રોગમુક્ત જીવન આપી શકો. તો આની નોંધ તમારે સૌ લોકોને, સૌ ખેડૂત મિત્રોએ લેવી, તો જેથી કરીને આપણા દેશની અંદર રોગમુક્ત એક જીવન આપણે બધા સાકાર કરી શકીએ. અને આનું એક રિઝલ્ટ નહીં, પણ તમે આખી ટીમેક્સ રિટેલ લિમિટેડની આખી નીચેની જેટલી જ પણ લિંકો છે એની અંદર ઘણા બધી આપણા રોગને બેનિફિટ થયા છે, ખેડૂત પાકની અંદર બેનિફિટ થયા છે, ફાયદા થયા, તો એ પણ તમે જોઈ શકો છો. અને હા, ચાલો એક આપણે સાથે મળી અને એક એવો નિર્ણય લઈએ કે હા, ઇન્ડિયાની અંદર ઝેર મુક્ત ખેતી અને રોગમુક્ત જીવન, આ સંકલ્પ આપણે સાથે મળીને સાકાર કરીએ. જય હિન્દ.